Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના કોલુ ગામની નવી વસાહતમાં રહેતા લોકો ત્રીસ વર્ષથી સંઘર્ષમય જીવન જીવી રહ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે નર્મદા ડેમ બનાવવામાં જમીનો આપી અને Gujarat માં હરિયાળી છવાઈ છે. સરકારે અસરગ્રસ્ત કોલુ ગામમાંથી નવી વસાહતમાં ત્રીસ વર્ષ પહેલાં વસવાટ કરાવ્યો હતો અને પાણી મળે તે માટે ઘરે ઘરે નળ બેસાડ્યા હતા, પરંતુ તેમાં એક પણ ટીપું પાણી આવતું નથી. જ્યારે ગામનો રસ્તો ત્રીસ વર્ષ પહેલાં પણ બનાવવામાં આવ્યો હતો, જે રસ્તો પણ ભાંગીને ભૂક્કા થઈ ગયો છે, પરંતુ નવો રસ્તો બનાવવામાં આવતો નથી. વિકાસની ગુલબાંગો વચ્ચે પાંત્રીસ ઘરના લોકો હાલ હેન્ડપંપ હલાવીને પાણી ભરે છે. આ ગામની મહિલાઓ પણ ખેત મજૂરીની સાથે પાણી માટે સંઘર્ષ કરીને કપરી પરિસ્થિતિનો સામનો કરી રહી છે. વધુમાં ત્રીસ વર્ષથી પાણી માટે પોકાર કરી રહ્યા છે, પરંતુ વોટ લેવા માટે દોડીને આવતા નેતાઓ પણ તેઓના પ્રશ્નોને ન સાંભળતા તેઓએ આક્ષેપ કર્યા છે.
હું સરદાર સરોવર નર્મદા નિગમનો અસરગ્રસ્ત પામેલો વ્યક્તિ છું. શરૂઆતથી આજે પચાસ સાલથી અહીંયા વસાહત કરીને અહીંયા રહેમ છું. આજ સુધી મને રોડ પંપ કશું કેર કેર ગુઠણ ગુઠણ ખાડા પાણી પીવાના અમોને ખસેડી મૂક્યા તો અહીંયા અમે પાણીથી અહીંયા અહીંયા તલસે છે. ગુરુ મારા જળ વિનાની તલસે માછલી એવી રીતના નહીં નાવા ધોવાનો અહીંયા નળ જે હેડપંપ મૂકી આપ્યો એ બસ એ ચાલે છે જિંદગીભર. કોઈ જોવા રાજી નથી. જઈ તઈ ફેંકી મૂક્યા છે અમોને, અંતરિયાળ દલદલ ફેંકી મૂક્યા છે. અમે કોને કહેવા જઈએ? અમારી મનની દિલડાની વાત કોને કહીએ? કોઈ ધ્યાનમાં લેવ, કોઈ પૂર્વનો પૂંજાયેલો હોય તો અમારી વસાહતમાં આવીને ચોખ્ખું કરી આલો. બધું બહુ ગડબડિયું સગદું છે. ટાંકી બેહાડી છે, ટાંકીમાં પાણી નથી આવતું. કૂવો જૂનું કૂવામાં મોટર ઉતારી એમાં પાણી સારું સારું નથી. નાવા ધોવામાં બી કામ આવે એવું નથી, બિલકુલ બેકાર.